તો હાય ફ્રેન્ડ્સ, અમે નીકળી ગયા છીએ પપ્પા પોતા ગામમાં નીકળી ગયા છે ભાઈ. ત્યાં ના મારે આવવાનું સારું નહીં મળે. હા ભાઈ, એક વર્ષથી આજે એક્ટિવા ચાલુ કરી છે ભાઈ યાર, પેટ્રોલ નાખી.
પકડાવાનું ભાઈ, રોહિતભાઈએ કીધું એકચ્યુઅલી પછી કે અમારે સીધી
વાયરો બહુ આવે ભાઈ. ફાઇનલી ગાઈસ, અમે ત્યાં ખેતરમાં આવી ગયા છીએ. આ નીકળ્યા છીએ અંદર, આ શેડું ખોલો એટલી વાર.
રોડ ટચ છે ભાઈ.
રોડ ટચ છે હો.
એટલે બધાની ઓકાત બતાવવાની.
ઓકાત તો બતાવવી જ પડે.
ઓકાત તો બતાવી જ પડે બધાની. રોડ ટચ થઈ નહીં બેનતા હમરું.
આ ગોહારીઓ એવા આયા, આપણે કોકરા થઈ ગયા મને આમાં તો. હવે એક હાથે આ ફોન પકડવાનો ને એક હાથે આ ગોહરી.
પકડો.
અને સારું ઉગાડ્યું મને બધું.
આ ઘઉં હ ને લસકો હ.
અને આમાં પણ પટ્ટો હ.
આ ભઠ્ઠો આખો ખાઈ દીધો એટલે હું જતા હતા.
હવે તો બાલો ઠેકાણો નહીં, આવું કરવાનું ક્ષેત્રમાં ગોહારે ઉપાડવા આયા છે. રોડમાં તો રોડ છે કે બધા બાઈક લે થાકી ગયા. તમે જોઈ શકો છો, આ એમની એક્ટિવા બહુ 15 વર્ષ જૂની એક્ટિવા હારી.
પણ નેટા ઘોડા જેવી. આ તો બ્લેક ઘોડો છે મારો.
તો ગોમાં મળતા નહીં કે આ બ્લેક ઘોડાએ ઉડાડી મેલે.
આ બ્લેક ઘોડાએ ઉડાડી.
બંકો બોલો મારી જા. તમારે કોઈ કહેવું છે?
મારે તો કોઈ નહીં કેવું, ચકરા બાજ બનતા નહીં, નકર હું ઉડાડી મેલે કબૂતરની જેમ.
અને ઘણા લોકો તારે એક્ટિવા હોત થઈ ગઈ એટલે એમ કહે છે કે અમારી શેરીમાં હાલશો નહીં, પણ અમે હાલવાના જ છીએ.
હાલવાના કાયદેસર ભરાકા.
આજના આજ ગામમાં એક્ટિવા ફરવાની છે ભાઈ. ગામમાં
85 59 નંબર બતાવી દે. તમારાથી જે થાય એ કરી લેવું.
ગામમાં ઓટો વાગશે તારે જેને થાય એ કરી લેવું મારા વાલાઓ. તમારે જેટલા વાલા હોય લેતા હોય એટલે ગોહરી ઉપર એમ વધારે ના લાગે. બીજું કોઈ યો ગોહરી તો હજુ એમને એમ રોડ ઉપર પરાળી દીધી છે. પા અમે પા ખેતરમાં આવી ગયા છીએ અને અત્યારે સીધા ઉપર હેડતા હેડતા જઈએ છીએ.
એ નહીં
અને જો આ કોક મહારાષ્ટ્ર આવે છે શું હ? એ ના બતાવાય, એને કે ઘરના બહાર જાય તો દીધમ બીક થઈ જાય ખોટું.
ભાઈઓ અને ભાઈઓ, બહેનો નહીં.
હા, ઓનલી ફોર ગર્લ્સ નહીં, <laughs> ગર્લ્સ બોયઝ, ઓનલી ફોર boys.
અમે બકચોદી બ્લોગર નહીં, અમે સીધા સાદા સંસ્કારી બ્લોગર છીએ, એટલે અમને સપોર્ટ કરજો.
હા.
હવે સપોર્ટ ના કરો ને તો અઠ્ઠે મારે. અમને કોઈ ફરક નહીં પડે, અમારે તો આ હેડ લાઈફ.
તમારા મનમાં કે અમે યુટ્યુબમાં પૈસા કમાવા જાવ વિડીયો બને, પણ પૈસા જ કમાવાના છો.
તમને જે લાગતું હોય એટલે.
તમે લાઈક નહીં આવે ને તો અમે પૈસા કમાવાના જ છીએ.
જો આ રોડ ટચ રહ્યું, આ રોડ ટચ, આ તમારી આખી હાથ પેઢીઓ ખરીદી લે એમાં, જે આ બળતરા વાળોની.
તમે કહી દઉં. અને તો જેને આ બ્લોગમાં લાઈક નહીં કરી ને એનું અંદર નામ બતાવે, એના પહેલા મેસેજ થશે, એ ભરવો જ હશે.
ઓ, અને એનું આખું ખાનદાન ખરીદી લેવામાં આવશે આ રહ્યું વીઘો વેચીને.
પેલી કોર જોઈ શકો છો, પેલી કોર અમે પેલી કોર છે જમીન આની પૈસા પૈસા વાળા હારે બધા.
આ કોર તો કોઈ વાયુ નહીં અમે. આ બધું ઠેઠ ઊંડી આપણું જ છે. આ ભઠ્ઠો છે, આ ભઠ્ઠો અને ડાયરેક્ટ આપણે ખરીદી જ લેવાનો આખો ભઠ્ઠો.
આ લાવે ને તો ડાયરેક્ટ તઈ ઘોડા લાવવાના. હા, ડાયરેક્ટ. તો ચાલ આપણે પાછા વળ. આ તો બધા બતાવતા કે પૈસા ના આયા હતા, તો થોડી હલકાઈ મારી દઈએ ને.
જલી ના તમારી બી જલી ના, જલી ના રોડ જ જોઈ.
રામ રામ ભાઈઓ, અમે હવે ખેતરમાં નીકળી ગયા છીએ ગોહરી બાજુ. हो रही गोहरी और हम चलेंगे अब एक्टिवा पे लेके इसको घर पे। तो यहाँ पर समथिंग वार्निंग जो बोलते हैं उसको हमको पता नहीं है। तो भैया जी ये गोहरी इस पे डाल दीजिए और जाने दीजिए। चलो बोलो जय बप्पा की। हाँ हाँ, हो गई हो गई।
चल बैठ जा उल्टा।
उल्टा मैं नहीं बैठूंगा, तुम बैठ जाओ।
अरे उल्टा मेरे को बैठ।
રસ્તામાં એકાંતમાં કોઈ ના મળતા ને કે આ ઘોડેથી ઉડાડી મેલું હું એમ.
ભાઈઓ તમે વાપર્યું હશે કે ઘોડામાંથી ઉડાડવામાં આવશે તમને. દેખો આરો અમારો ઘોડો, આનો ઘોડો એટલે આનો ઘોડો તમે જોઈ શકો છો.
આપણો
हाँ चारा ना ये दिसिंग भैंसों को नाखने का और दूध लेने का और डेयरी में भराने का, और फैट વધારે आएगा तो पैसा વધારે मिलेगा, फैट ओछा आएगा तो फैट पैसा ओछा मिलेगा।
तो क्या, पर हम तो दूध डेयरी में भरवाते ही नहीं, हम तो घर में खा जाते हैं सब।
ऐसा है।
दूध के आते के हमारे घर में।
ये ऑटो वाले साले वॉइस बहुत बढ़ा देते हैं, इसलिए अब मजा नहीं आएगा। चल घर पे वार, घर पे वार। तो भाइयों भी हमारी ज्यादा कोशिश हो रही है, यहाँ पर ये बैठने की कोशिश हो रही है। બેહી ગયો મારો મોનસ. ગોહરી નહીં હો, આપણી નહીં ભાઈ. જોઈ શકો છો એ લેવલ થાય છે ભાઈ ગોહરીનું.
તો ભાઈઓ અમે નીકળી આવી પહા ઘરે. હવે સીધું લઈ જઈને આ ચાલ નાખ્યું બેહો. તમારે તો બેહો હશે નહીં. કરવાનું આવું. આટલામાં તમારે જ્યાં પેટ્રોલ પેટ્રોલ પતી જાય તો અમને કોન્ટેક્ટ કરજો, અમે આપીએ છીએ. તો તમારે પણ પૈસા આપવા પડે પા. ના, આ રહ્યું અમારું બીજું જ્યાં વીઘા રોડ લાગે એટલા આપણા 200 કરોડ રૂપિયા જિલ્લા નથી આગળ. બધાની કેવી ઓકાત બતાવવાની છે.
અમે તમારા જે બાઈક આગલા પીછા કરવા વાળા નથી, અમે ઘોડા લઈ ફરવા વાળા, એટલે ઘોડા. આ સર લુખો અને અમે એને બોલાવતા નહીં. આ છે અમારા ગામની એક મેવા પલટન અને બહુ હલકાઈ મારે આ બધા, પણ એકચ્યુઅલી અમે ચકલાને કોઈ દિવસ બાદ બનવા નહીં દેતા. અને આમાં જશું અપંગલ્લો ઓના મસાલા બહુ ફેમસ છે. તો ફાઇનલી અમે ઘરે આવી ગયા. અમે રાજભાઈ બે આ ગોહી પરી અને અમારો ટાઈગર એવો રાજભાઈ હોઈ રહ્યા અને અમારા અહીં શેતમાનું મંદિર અને પ્રોગ્રામ અહીં થાય. તમે કોઈક દિવસ જોવા આવો તો આ રહ્યું મારું ઘર.
કોઈ કણ આવો, ચલો હાલો અહીંયા આવો. એક બે બેઠક થઈ થોડી.
ના, આ રહી તમારી જગ્યા કચરા પેટી. ખબર હોય કે આ વાર હના ગોઠવ્યા છે, આ બધા રોડ ઉપર બહુ દેખાય છે. હા, તમને ખબર હોય કે આ વાર હના તો કમેન્ટ કરો જલ્દી, અમને ફટોફટ, ચમકા મને ખબર નહીં.
અમે ચોકમાં અત્યારે બેસી રહ્યા છીએ અને અમે બકચોદી બ્લોગર નથી મારા વાળાઓ. અમને શું કહીએ કયો, તમે બ્લોગ ચોરી બ્લોગર કહેવાય તો મજા નહીં આવે ભાઈ.
ના, અમારા ગામમાં જો આ પાડો હુકાઈ ગયો બરાબરનો, ના કૂતરાની ઊંઘવાની જગ્યાઓ, ના બે બુલેટ પડી તમને દેખાતો હશે. જલીના તમારી બી.
પેલો શાહરુખ ખાન સામને શાહરુખ ખાન બેઠો તમે જોઈ શકો છો. અત્યારે એરો એકદમ બેસી રહ્યો છે, એરો એનું માઇન્ડ શાંત કરે છે. અત્યારે એનું ફિલ્મનું શૂટિંગ ચાલવાનું છે અત્યારે. અને ભાઈ એરિયો શાંત એરિયો હોય છે, બરોબર સુમસામ એરિયો છે. એકને એકલા આબુ નહીં, જેમ કે કયા ટાઈમે ગોબા ઉપડી જાય કોઈને ખબર નથી મારા વાલાઓ.
તો જોવા મિત્રો, હું જેઠાલાલ જોતો હોય ખાતા ખાતા એટલા કચરા વાળો હેરાન કરતો હોય. હા, ફોન મારી મારીને વાપરવા નહીં દેતો કોઈ.
આ કચરા વાળો રોજ આવો બચારો, પણ 50-50 રૂપિયા ઉઘરાવવા પડશે એટલે એનું કમાવાનું છે. આપણે ચાલુ કરી દેવું આવું.